દૈનિક બાઈબલના વાંચનો.
૨૮ જૂન ૨૦૨૫, સામાન્ય કાળના ૧૨મા અઠવાડિયાનો શનિવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય 18, કડી 1થી 15. પુત્રનું વરદાન. પ્રભુએ અબ્રાહામને મમરેના પવિત્ર વૃક્ષો આગળ દર્શન દીધા. અબ્રાહામ ખરે બપોરે તંબુના બારણા પાસે બેઠો હતો. એવામાં તેણે જોયું તો તેની સામે ત્રણ માણસો ઊભા હતા. તેમને જોતાં જ તે તંબુના બારણામાંથી દોડતો તેમને મળવા ગયો અને સાષ્ટાંગ પ્રણામ કરીને બોલ્યો, મારા સ્વામી, જો મારા ઉપર આપની કૃપા દ્રષ્ટિ થઈ હોય તો આપના આ સેવકને ટાળીને ચાલ્યા ન જશો. થોડું પાણી લાવવા દો અને આ પગ ધુઓ અને પેલા ઝાડ તળે આરામ કરો. આ સેવકને ત્યાં આવ્યા જ છો તો હું બટકું રોટી લાવું છું, આપ ખાઈને તાજા થાઓ અને પછી આગળ જજો. એટલે તેમણે કહ્યું, ભલે તેમ કર. પછી અબ્રાહામે ઉતાવળા ઉતાવળા સારા પાસે તંબુમાં જઈને કહ્યું, ઝટપટ ત્રણ માપ્યા ઝીણો લોટ લઈ ગૂંદીને રોટી બનાવી નાખ. પછી અબ્રાહામ દોડતો ઢોર તરફ ગયો અને તાજો માજો વાછડો લાવી તેણે નોકરને આપ્યો અને નોકર ઝટપટ તૈયાર કરવા લાગી ગયો. પછી અબ્રાહામે દહીં, દૂધ અને પેલો તૈયાર કરેલો વાછડો લઈને તેમની આગળ પીરસ્યા અને પેલાઓએ ખાવા માંડ્યું. દરમિયાન અબ્રાહામ તેમની પાસે ઝાડ નીચે ઊભો રહ્યો. તેમણે અબ્રાહામને પૂછ્યું, તારી વહુ સારા ક્યાં છે? તેણે કહ્યું, તે તો તંબુમાં છે. મહેમાને કહ્યું, હું આવતે વર્ષે આ સમયે જરૂર તારે ત્યાં પાછો આવીશ અને ત્યારે તારી વહુ સારાના ખોળામાં છોકરો રમતો હશે.
તેની પાછળ જ તંબુના બારણા આગળ ઊભી ઊભી સારા આ સાંભળતી હતી. હવે અબ્રાહમ અને સારા ઘરડા થયા હતા. ઉંમર ઘણી થઈ હતી. સારાને તો સ્ત્રી ધર્મ બંધ થઈ ગયો હતો. એટલે સારા એકલી એકલી હસી અને બોલી, મારી ઉંમર વીતી ગઈ છે, છતાં મને સુખનો દહાડો આવશે ખરો? વળી મારો ધણીએ ઘરડો થયો છે. પ્રભુએ અબ્રાહમને કહ્યું, સારા કેમ હસીને બોલી કે મને છોકરો આવશે ખરો? હું તો ઘરડી થઈ છું. પ્રભુને શું અસાધ્ય છે? નક્કી કરેલે સમયે આવતે વર્ષે હું જરૂર તારે ત્યાં પાછો આવીશ અને સારાના ખોળામાં પુત્ર રમતો હશે જ. પણ સારાએ ઇનકાર કર્યો અને કહ્યું, હું હસી નહોતી, કારણ તે ડરી ગઈ હતી. પ્રભુએ કહ્યું, હા, તું સાચે જ હસી હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય 8, કડી 5થી 17. વિધર્મી સૈનિકની શ્રદ્ધા. ઈસુએ કફરનહૂમમાં પ્રવેશ કર્યો એટલે એક રોમન સુબેદારે આવીને તેમને વિનંતી કરી, પ્રભુ, મારો નોકર ઘેર પથારીમાં પડ્યો છે અને પક્ષાઘાતથી ખૂબ પીડાય છે. ઈસુએ તેને કહ્યું, હું આવીને તેને સાજો કરું છું. પણ સુબેદારે જવાબ આપ્યો, પ્રભુ, આપના પગલાં મારે ઘેર થાય એવા પુણ્ય મારા ક્યાંથી? આપ ફક્ત મોઢેથી કહો એટલે મારો નોકર સાજો થઈ જશે. કારણ હું પોતે કોઈના હાથ નીચે કામ કરું છું અને મારા હાથ નીચે પણ સિપાહીઓ છે. હું જા કહેતા એક જાય છે, આવ કહેતા બીજો આવે છે અને મારા નોકરને ફલાણું કર કહેતા તે કરે છે. આ સાંભળીને ઈસુ નવાઈ પામ્યા અને પોતાની પાછળ આવતા લોકોને તેમણે કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે ઇસરાયેલમાં પણ મેં આવી શ્રદ્ધા ક્યાંય દીઠી નથી. હું તમને કહું છું કે પૂર્વમાંથી અને પશ્ચિમમાંથી પુષ્કળ લોકો આવશે અને ઈશ્વરના રાજ્યમાં અબ્રાહમ, ઇસહાક અને યાકોબની સાથે મિજબાની માણવા બેસી જશે. પણ જેઓ જન્મથી જ ઈશ્વરના રાજ્યના નાગરિકો છે તેમને બહારના અંધકારમાં હાંકી કાઢવામાં આવશે અને ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. પછી ઈસુએ પેલા અમલદારને કહ્યું, જા ભાઈ, તારી શ્રદ્ધા ફળો. અને તે જ ઘડીએ તેનો નોકર સાજો થઈ ગયો. મંદવાડ મટાડ્યા. પછી ઈસુ પિતરના ઘરમાં ગયા તો તેમણે તેની સાસુને તાવથી પથારીમાં પડેલી જોઈ. તેમણે તેનો હાથ પકડતા જ તેનો તાવ ઉતરી ગયો અને તે ઉઠીને ઈસુની સેવા કરવા લાગી.
સાંજ પડતા જેમને અબદૂત વળગ્યા હતા એવા ઘણા માણસોને તેમની આગળ લાવવામાં આવ્યા અને તેમણે શબ્દ માત્રથી અબદૂતોને બહાર કાઢ્યા અને જે કોઈ માંદા હતા તે બધાને સાજા કર્યા. આમ પૈગંબર યશાયાની વાણી સાચી પડી કે તેણે આપણા મંદવાડ પોતે લઈ લીધા અને આપણા રોગ પંડે ઉપાડી લીધા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.